તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ શહેર ખાતે શ્રી 7 દિવસીય પૂજાપાઠ અને મહાઆરતી કરી ભવ્ય શોભાયાત્રાનો આમોદ પંથકમાં શ્રદ્ધાળુઓએ ઉત્સાહના માહોલ સાથે ઉજવણી કરી. આમોદ પંથકમાં શ્રીજીની 7 દિવસીય પૂજાપાઠ કાર્યક્રમનો ભવ્ય રીતે યોજાઈ હતી. આ ધાર્મિક મહોત્સવની શરૂઆત પ્રથમ દિવસે વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી હતી. દરરોજ વહેલી સવારે મંગળ પ્રાર્થના, શ્રીજીની વિશિષ્ટ પૂજાપાઠ તથા સાંજે આરતી અને ભજન અને ગરબાના કાર્યક્રમો યોજાયા હતા. ભક્તજનોથી સમગ્ર પંથકમાં ભક્તિભાવ અને પાવનતા ફેલાઈ ગઈ હતી. આજરોજ ભાદરવા સુદ દસમના સાતમા દિવસે પૂજાપાઠના સમાપન પ્રસંગે ગણેશજીની પ્રતિમા અને વિસર્જન કરવામાં આવ્યા છે. આમોદમાં પ્રાચીન ગણપતિ મંદિરે આરતી ઉતાર્યા બાદ ગણપતિ દાદાની દબદબાભેર અને ઉત્સાહ સાથે શોભાયાત્રા નીકળી હતી. આમોદ પંથકમાં ડીજેના તાલ સાથે નીકળેલી ગણેશજીની શોભાયાત્રામાં વેશભૂષા કરી દેશભક્તિ ગીત, ટીમલી, રાસ ગરબા ઉપર લોકો મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા આમોદ પોલીસ સ્ટેશને આવી પહોંચતા ગણપતિ દાદાને પોલીસ જવાનો દ્વારા વર્ષોની પરંપરા મુજબ સલામી આપવામાં આવી હતી. પ્રાચીન ગણપતિ દાદાના મંદિરેથી શરૂ થયેલી શોભાયાત્રા પરંપરાગત રૂટ ઉપર ફરી હતી. શોભાયાત્રાના રૂટ ઉપર શ્રીજી ભક્તો માટે સેવાભાવી વ્યક્તિઓ દ્વારા ઠેર ઠેર પાણી તેમજ શરબતની વ્યવસ્થા કરવામાં આવી હતી. 7 દિવસનું આતિથ્ય માણ્યા બાદ શ્રીજી ભક્તોએ ભારે હૈયે ગણપતિ દાદાને આવતા વર્ષે વહેલા આવજોના કોલ સાથે મોડી રાત સુધી વિદાય આપી હતી. આમોદ ખાતે આવેલા મોટા તળાવ બ્યુટિફિકેશનની કામગીરી ચાલતી હોય છતાં નગરપાલિકા દ્વારા વિસર્જન માટે જગ્યા બનાવી તાત્કાલિક પાણી ભરી બોરિંગ ચાલુ કરી આપવામાં આવ્યું હતું અને મોટી ક્રેન, તરવૈયા તેમજ લાઇટિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. શોભાયાત્રામાં ગણેશ મંડળના પ્રમુખ કંસારા હિતેશભાઈ શાહ, કેતનભાઈ મકવાણા, જૈમીન પ્રજાપતિ, અલ્પેશભાઈ રાણા, નિર્મલભાઈ કાછિયા પટેલ, કેયુરભાઈ પટેલ, તપન પરમાર, બ્રિજેશ પટેલ, ઉમેશ પંડ્યા, બબુ ઉર્ફે મિથુન મોદી અને અક્ષય પટેલ સહિત મોટી સંખ્યામાં આગેવાનોની દેખરેખ હેઠળ ખૂબ જ સારી રીતે ગણપતિ વિસર્જન યાત્રા સમાપન થઈ હતી. ગણપતિની શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સમગ્ર રૂટ ઉપર તેમજ મકાનોના ધાબા ઉપર પોલીસના પોઈન્ટ ગોઠવી ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
Ganpati Bappa! જીતે લાડો! આજે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખના પ્રકાશભાઈ મોદી અને આપણા ધારાસભ્ય ડીકે સ્વામીએ આશીર્વાદ આપીને ગણપતિ બાપાના વરઘોડાને આજે રજા આપી અને વિસર્જન માટેનું જે નગરપટમાં ગણપતિ દાદા આજે ફર્યા અને આજે વિસર્જનનું કાર્ય બહુ સારી રીતે થઈ રહ્યું છે. એમાં આપણે આખા નગરજનો અને ગણપતિ આયોજકોને બધા.
ખૂબ આભાર માનવો રહ્યો. ગણપતિના આયોજકો રાત દિન મહેનત કરીને તળાવમાં જે સુંદર કાર્ય કરીને ભગવાનને એક તળાવમાં વિસર્જન કરવા માટેની વ્યવસ્થા કરવા માટે ખરેખર એ લોકોએ, મંજુભાઈએ અને એમના બધા મિત્રો છે, બધા આયોજક મિત્રો ખૂબ સારો સહકાર કરીને અશક્ય કાર્ય શક્ય કરી બતાવ્યું છે. અને આપણે પાલિકાના સીઓ સાહેબ અને જગપાબેને પણ સારી રીતે વ્યવસ્થા કરી આપી છે. અને આપણા પોલીસ પ્રશાસનનો પણ આપણે ખૂબ આભાર માનવો રહ્યો. અને એ જ રીતે આપણા જે નગરના લોકોનો પણ આપણે ખૂબ આભાર માનવો રહ્યો. નિર્વિઘ્ન રીતે સારી રીતે વરઘોડો આપતો હતો. ભગવાનને આપણે તળાવમાં વિસર્જન કરી રહ્યા છે. એમાં અત્યારે 60% વિસર્જન થઈ ગયું છે, થોડું થોડું બાકી છે, એ પણ સારી રીતે વિસર્જન થઈ જશે. પત્રકાર મિત્રો પણ ખૂબ આભાર માનવો રહ્યો. પત્રકાર મિત્રો પણ આજે આવા સુંદર બધા દ્રશ્યો રંગીન કરીને બધાને ઉજાગર કર્યા છે, એમનો પણ આપણે આભાર માનવો રહ્યો. ગણપતિ બાપ્પા!